અમૂલ્ય સમય આપીને પોતાના ધંધાને વ્યવસાયમાંથી ટાઈમ કાઢીને કંઈક ને કંઈક અરજી કરવાની થાય, સરકારી કામો કરવાના થાય, એમાં એવું નક્કી કર્યું છે કે એક એક રૂપિયાનું જેટલું પણ સારું કામ થાય એ હવે કરવાનું છે. અને દ્વારકેશભાઈની બધી ટીમ જે કાંઈ મિત્રોએ નક્કી કર્યું છે કે આવતા 5-10 વર્ષનું વિઝન તૈયાર કર્યું છે. આવતા 5-10 વર્ષમાં આ યુવાનો જ્યારે ભેગા થયા ને ત્યારે બધા અફસોસ વ્યક્ત કરતા હતા કે અત્યારે ગામડાઓ વાઈફાઈ ટેકનોલોજીવાળા પહોંચ્યા છે, ગામની અંદર નદી સરોવરો, ગામની અંદર તળાવો બન્યા છે, ગામમાં ને ગામમાં એનર્જી ઊભી થાય, વિદ્યુત.
હવે 9 વર્ષની સ્નેહ મિલન આપણા ગામમાં પહેલી વાર થાય છે, એટલે એ બદલ સૌને પહેલાં શુભકામનાઓ. હવે સુરત ને અમદાવાદ બધા રહેતા હોય, હવે હું જમીન વાવતો નથી કે મારું ત્યાં ઘર નથી, તો મારે હું ત્યાં કામ કરવું એમ જે જાહેર રીતનું કામ હોય. તો કૃષ્ણ ભગવાન આવું વિચાર્યું હોત કે મારી નગરી તો દ્વારકા છે, હું મહાભારતના યુદ્ધમાં હું વચ્ચે હું કામ દખલગીરી કરવા જાઉં એમ. એટલે મારે બધાને કહેવું છે, વિનંતી છે વડીલોને કે ભાઈ ગામમાં કામ થતું હોય કે ચેક ડેમો તળાવ ઊંડા કરવાનો હોય, ઝાડવા રોપવાના હોય, રિચાર્જ બોરિંગ કરવાના હોય, પર્યાવરણનું કામ હોય, આરોગ્યનું કામ હોય, બધાએ એમાં સહકાર આપી બધાએ સપોર્ટ કરે એવી વિનંતી છે. અને એક યુવા ટીમ બનાવી છે ગામની, એમાં 80થી વધારે યુવા મિત્રો જોડાણા છે. એમાં છેલ્લા 2 મહિનામાં એક ગુજરાતનો એવો રેકોર્ડ થયો છે આપણા ગામમાં કે આખા ગુજરાતમાં ઓનલાઈન અરજી 2400 થાય, કોકને રોડ રસ્તાની હોય, પાણીની હોય, ગટરની હોય, પર્યાવરણની હોય, એ આખા ગુજરાતની દર મહિને 2400 અરજીમાંથી આપણા ગામની 85 અરજી થાય. આ એક ગૌરવની લેવાની બાબત છે કે 18,000 ગામડામાંથી આપણું ગામ નાનું એવું, પણ 10% અરજીમાં આપણું ગામ ઊભું હોય દર મહિને. આ છેલ્લા 2 મહિનાનો બાલુ બાપા રેકોર્ડ છે. એટલે આવું ને આવું એક વધતું જાય તો આપણું ગામ હજી સારું બની શકે એમ છે. એમાં હવે તો પાણીના તળે ઊંડા જવા મળ્યા છે, તો એ બાબતે આપણે સારું કામ કરવું પડે એમ છે. રિચાર્જ બોર થાય, તળાવ ઊંડા થાય, એવું બધું કરવાની જરૂર છે.
ખૂબ ખૂબ આભાર દ્વારકેશભાઈ તમારો. હવે વિનંતી કરીશ અમારા સાથી નવનીતભાઈ ગજેરાને કે જે અમને હર હંમેશ કમિટીને પીઠબળ પૂરું પાડે છે. તો આવો નવનીતભાઈ, આ અવસરના દિવસે તમે સ્નેહ મિલનના દિવસે બે શબ્દ કહેશો.
જય શ્રી કૃષ્ણ સૌને. આજે જો કે મારો બોલવાનો વિષય નથી અને મને બોલતા આટલું બધું ફાવતું પણ નથી, તો જે કાંઈ ભૂલ થાય તો માફ કરજો. સૌ પ્રથમ આજે ફર્સ્ટ ટાઈમ આપણે પહેલી વખત જે ઠાંસા ગામની અંદર સ્નેહ મિલનનું આયોજન કર્યું એ બદલ સૌ પ્રથમ ટીપીએલ કમિટીનો ખૂબ ખૂબ આભાર તથા માનનીય મહેમાનો, બહેનો, માતાઓ તથા વડીલો, તમે બધા આજે ઉપસ્થિત રહ્યા એ બદલ હૃદયપૂર્વક તમને બધાને લાગણી.